Padra સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. પાદરાના મુજપુર ચેકપોસ્ટનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. પાદરા પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારી સહિત ડીવાયએસપી કક્ષાના અધિકારીઓના હસ્તે આ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો છે. પાદરામાં આવેલી ગુલબ્રાન્ડસન કંપની દ્વારા દસ લાખ રૂપિયાના ખર્ચે આ મુજપુર ચેકપોસ્ટનું સીએસઆર હેઠળ અ, નવીનીકરણ કરવામાં આવ્યું છે, જેમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના સરપંચો પણ ખાસ હાજર રહ્યા હતા. પાદરાના મુજપુર એકલબારા ગામ પાસે આવેલી ગુલબ્રાન્ડસન કંપની દ્વારા પોતાના સીએસઆર ફંડ હેઠળ પાદરા મુજપુર બ્રિજ પાસે આવેલી મુજપુર ચેકપોસ્ટનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર અંદાજિત દસ લાખ રૂપિયાના ખર્ચે આ મુજપુર ચેકપોસ્ટને નવીન બનાવવામાં આવી છે, જેનું આજરોજ ડીવાયએસપી મિલન મોદીના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાદરાના પીઆઈ વીએ ચારણ, મુજપુર ગામના સરપંચ ભીમસિંહ તેમજ એકલબારા ગામના અગ્રણી ધનજીભાઈ સરપંચ સહિત મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે કંપનીના એચઆર હેડ સૌરભ શાહ, વાઇસ પ્રેસિડેન્ટ દેવાંગ દેસાઈ, એન્જિનિયરિંગ હેડ રાહુલ ખુમસે, અભિજીત કદમ, અમિત શેઠ સહિત કંપનીના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓએ કંપનીના અધિકારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે મુજપુર ચેકપોસ્ટથી લોકોની સુરક્ષામાં વધારો થશે અને અનિચ્છનીય બનતી ઘટનાઓ સામે પર લગામ આવશે.
આજરોજ વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ અ, અંતર્ગત પાદરા પોલીસ સ્ટેશનની હદમાં અ, મુજપુર ચેકપોસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. અ, આ ચેકપોસ્ટનું જે નિર્માણ છે, ગુલબ્રાન્ડસન કંપની જે પાદરામાં આવેલી છે એની સીએસઆર એક્ટિવિટી અંતર્ગત બનાવવામાં આવેલ છે. અ, આ ચેકપોસ્ટ બનવાના કારણે વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે વધુ સુદૃઢ બનશે. અહીંયા ટ્વેન્ટી ફોર અવર્સ પોલીસની હાજરી રહેશે, જેના કારણે વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા સંલગ્ન અથવા તથા બીજા કોઈ પણ મુદ્દા હશે એના પોલીસ સંલગ્ન એના બાબતે સારી એવી કામગીરી કરી શકશે. ઓકે.
પાદરાના મુજપુર ચેકપોસ્ટનું ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવેલ હતો. અગાઉ જે ચેકપોસ્ટ હતી એ ખૂબ જ જર્જરિત હાલતમાં હતી અને એમાં પોલીસ સ્ટાફને ખૂબ જ અગવડ પડતી હતી, જેથી કરીને ગુલબ્રાન્ડસને એ ચેકપોસ્ટને રિનો નવી નવીનીકરણ કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. એ સીએસઆર અંતર્ગત અમે નવીનીકરણ કર્યું છે અને આપણે જાણીએ છીએ કે પોલીસ એક બહુ ઇમ્પોર્ટન્ટ અભિન્ન અંગ છે સમાજનું, કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે. સો ગુલબ્રાન્ડસન હંમેશા હર હંમેશ માટે કે પોલીસને જે અમારા તરફથી જે બી કામોમાં સહયોગ થઈ શકે એ ગુલબ્રાન્ડસન હંમેશા કરે છે. અને આ આજે આ પોલીસ ચોકીનું નવીનીકરણ થતાં અમને આનંદ થાય છે કે આજે પોલીસને બી જે અગવડ પડતી હતી હવે નહીં પડે અને એ સમાજને બહુ સારી રીતે પોતાની સુવિધાઓ આપી શકશે.